મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડાની શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને ભાઈ, કેવો છે વરસાદ, કેવો છે વરસાદ એવું કહેવા જેવું કંઈ રહ્યું નથી, કારણ કે રીલ્સમાં ને ન્યૂઝમાં બધે આવ્યા જ રાખે છે. ગામડે તો ભાઈ બહુ જ એટલે બહુ વરસાદ હતો અને અહીંયા અમે રડતા હતા કે ભાઈ અમારે નથી, અમારે નથી, અમારે નથી. ભાઈ એની ઠેકાણે ભાઈ કાલ મતલબ કે રૂંઢા પછી જે વરસાદ આવ્યો છે ને, ભૂક્કા બોલી ગયા ને તમારા બધે પાસે કદાચ રીલ્સો ને બધું આવી ગયું પણ હશે કે ભાઈ સુરતમાં કેટલું કેટલું પાણી ભરાઈ ગયું છે. કારણ કે ગજબનો પવન અને વરસાદ, એની વાત જ ના કરો. એ તો અમે કાલ હલવાના હતા ને અમને ભગવાનને ખબર છે કેમ પાછા ઘેર સાંજે આવ્યા એમ, બરોબર. તો અત્યારે થઈ ગયું છે શું? તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને હું તો જો તમે ઘી ગરમ કર્યું, પણ એકવાર ગરમ કરી ગારી ને આ ટોપિયામાં નાખી મૂક્યું, બરાબર. પછી હવે વળી પાછું લીંબુ પીસેડી અને નાખ્યું તે કોઈ ભેદ રહી જાય ને કોઈ શાહીના ખુદાનો તો એ અધેર આવી જાય. પછી એવું રૂપારું લીલું કપૂર જેવું ઘી થઈ જાય, એટલે 6 મહિના લગી ઘી બગડે નહીં. આપણે પાછું ગારી નાખીને જે આ કીટલી ભરી આપણે કેદીની ભરી, કારણ કે આનો આપણે વપરાશ તો બહુ ઘીનો થતો નથી. એટલે આગલું પૈસલું આગલું પૈસલું વળી આ છે બીજી કેટલી નાખી અને આ કેટલીનું પછી ખાવું ચાલુ કરી દેવું, એટલે કોઈ હિસાબે એમાં હા ના આવે. 6 મહિના લગી લીંબુ પીસેડી નાખીએ ને.
અને આ જો મારા માના ઓઢણી જો મસ્ત મજા છે ને. અમારે અહીંયા નવાબી અલગ જ છે બધી.
એવું ના હોય તો બધાને ખબર હોય કે કામ કરતા હોય ને એવી રીતનું હોય.
પણ અહીંયા તો હું કામ કરતા હો ઘરમાં ને ઘરમાં.
પણ કઈ ના કરતા હોય ને તો ઘરમાં છે ને આવું લુગડું બહુ સારું લાગે.
હા, તો બીજું છે ને, બીજું પહેરાય ને.
સેતા ખરું, પણ આમને હવે આમાં મજા જ આવે તો કામ કરવાનું તારે. હમણાં મૂકી દીધી હતી ને પાછી વળી લઈ લીધી હતી, તને આજ વળી અડો પેટ આવી ગઈ.
સારું લ્યો, હાલો ઘી ગરમ કરી રહ્યા છે અને દિવ્યા શું મોર્નિંગ મોર્નિંગમાં કરી રહ્યા છે, ઠામણાનું કામ ચાલુ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં જશો? ને એમાં ઘી ગરમ કરી કરીને ઠામડા આવવા દઈએ, બેઠી બેઠી હું તો સવારનું કામ ચાલુ હોય એમનું ડેઈલી રૂટીનનું અમારે.
ડેલી રૂટીનનું કામ ચાલુ છે.
ચાલો.
સરસ લ્યો હાલો, તો એમનું કામ ચાલુ છે અને આપણે હું તમને બહારનું હાલમાં કહું કે રાતે બહુ વરસાદ હતો, સવારમાં બહુ હતો, વહેલું સવારે, અને કાલ રાતે તો ગજબ જ ઘણી બધી જગ્યાએ ઝાડવા પડી ગયા છે અને ઘણું બધું વરસાદ હતો. તો જો અત્યારનું મોસમ જો ખાલી તમે, વાદળા નથી દેખાતા ભાઈ, પણ ભાઈ વરસાદ બંધ જ નથી થતો, વરસાદ ચાલુ ને ચાલુ રહેશે. અને આપણે સામે તાપી મૈયા જો, જય માં તાપી મૈયા. અને આમ જો મારા બાપુ બેઠા છે ને એ તમને દેખાડું, લક્ષ્મણભાઈને ઘરે જો કે વાં વાં બેઠા છે, કારણ કે આજ બહાર નીકળાય એમ છે નહીં, તો એ બેઠા ન્યા કે ભાઈ આપણે ન્યા જ રહી, બીજે ક્યાંય જવું નથી, ઘેર ને ઘેર તાત્કાલિક ચડો. હમણાં ભાઈ હું કામરેજ ચોકડી આવ્યો છું ને હજી તો વરસાદ ભાઈ ફૂલો ફૂલ જ છે, તો આમાં કઈ નીકળવાના કઈ ચાન્સ છે નહીં. અને કામરેજ ચોકડી ઉપર એક્ઝેક્ટ ઊભો છું અત્યારે, બીઆરટીએસ ને ફૂલ વરસાદ છે ભાઈ. ભાઈ આજે વરસાદ છે ને બંધ રહ્યો જ નથી અને બહુ એટલે બહુ વરસાદ છે ને અહીંયા તમારે પાણી ભરાવા માંડે છે તબેલામાં. એનું કારણ છે ગટર થોડુંક નાનું છે અને પાણીનો નિકાલ બહુ ઓછો છે. તો હું દૂધ લેવા અહીંયા જ રહી ગયો હતો, તો કેનને આડાવાળા કરી ને કેનને એડજસ્ટમેન્ટ કરી અને દૂધ લઈ જવા આવ્યો છું. અને અત્યારે છું તો હાલમાં તબેલે જ, આમ જો તમને દેખાશે કે જો બધે પાણી ભરાઈ ગયા છે ને આ તબેલામાં અંદર થોડું થોડું છે ને ચાલુ થઈ ગયા છે. અને ભેહું બધા જોઈ છે કે આ ભાઈ અહીંયા ક્યાં આવી ગયો. તો મેં અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી ને હવે મેં કીધું હવે છે ને ફટાફટ જઈ આવું. સ્કોર્પિયો અહીંયા રાખી દીધો છે અને ભેહું જોઈ છે ને આ જો અંદર તબેલામાં પાણી ભરાવવું ચાલુ થઈ ગયું છે. તો આ બધું પાણી આમાં જો કે આ બધો નિકાલ થાય ને તો આપણો મેળ આવે, બાકી નકર આવે નહીં. આ બધું પાણી ભરાઈ ગયું છે આમ બધે આમ નામ. તો આ પાણી છે ને અહીંથી નિકાલ થઈ રહ્યો છે, પણ ગટર થોડીક નાની છે ને એના કારણેથી જો આ અહીંથી પાછું રિટર્ન આવે છે. તમને બતાવો તો અહીંથી જાય છે, પણ હવે ધીરે ધીરે જાહે. ના જો અમારા ભાઈ ભેહું દોઈ રહ્યા છે, તો થોડોક ઇસ્યુ તો અમારે છે જ, હવે એડજસ્ટમેન્ટ કરવું પડે એમ છે. એનું કારણ કે ભાઈ ગટર થોડીક નાની છે ને તો અહીંયા વરસાદ બહુ છે, થોડા વરસાદ હોય તો આવું કંઈ થતું નથી. ના આવે ભાઈ અહીંયા બધે ભેહાણ ભેહાણ કરી નાખ્યું ને. અહીંયા અમારા માકાભાઈ ભેં દોઈ રહ્યા છે. જય માતાજી ભાઈ, જલ્દી દોજો, આમાં પાણી આવી જાય અંદર. અને અહીંયા જો મનુભાઈ દોઈ રહ્યા છે. મનુભાઈ જય માતાજી, કેમ ભાઈ મજામાં? <laughs> પાણી ભરાઈ ગયું છે ભાઈ, એમાં બધે પાણી ભરાઈ ગયું છે ને આ જોઈ શકો અહીંયા પાણી આવી ગયું છે. વરસાદ ધીરો થાય તો થાય. पहुंच गए हैं घर पे। घर पे भाई बारिश बंद हो चुकी है और हम घर पे आ गए। यहाँ कुछ नया नया हो रहा है, अपन खाएगा भाई, कुछ दिखाएगा तो देखते हैं हम क्या कर रहे हैं सारे सब लोग। જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો કાજુ બદામ ખાવા હોય તો.
કાજુ બદામ જો ને એ વાટકો ભર્યો હે હાવ.
માં સુખડી કંઈક નવીન બનાવે ને એમાં નાખવા વાળું થાય કટકી કરે.
એવું છે કા?
નવી આઈટમ કરી નવી.
સરસ લ્યો.
બી શું કહેવાય એને? મીઠાવાળા ખારા બી કહીએ ને, ખારા
હા.
ખારા બી.
બી.
સરસ લ્યો. તો અહીંયા તો ફરફરનો ઢગલો છે, તો મને ખાવાનું મન થઈ રહ્યું છે. અને જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને આ ફરફરિયા તો એમ કે અટાણે છે ને મેવર હે ને એ બહુ ભાવે એટલે એ કરું.
હમ હમ
અને આજ આ નવીન આઈટમ કરવી છે.
હમ
હુખડી કહેવાય ને, હુખડી.
હમ હમ હમ
ગુંદ ને કાજુ બદામ ને નાખી અને હુખડી બનાવવી આજ.
હમ
આપણે મીઠાઈ તો ઓછી ખાઈએ એટલે મીડિયમ બનાવું.
હમ મીડિયમ બનાવો છે એમ?
હા, તો મીડિયમ બનાવું, મીઠાઈ એટલી આપણે ખાતા નથી.
હા હા, એટલે આ ગુંદ છે એમ?
જાજી નાખી. હા, ગુંદ છે અને આ ઝીણો ને જાડો બે લોટ એકલ ઘીમાં છે.
હમ
પછી ગર નાખ્યો, પછી કાજુ બદામ નાખ્યું, એટલે એની હુખડી બની.
હમ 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 એવું છે કા?
હા,
સરસ લ્યો. અને વાતાવરણ દેખો ભાઈ, બહુત બઢિયા.
વાતાવરણનું તો હવે એમ કે હવે ઘેર જાઓ પ્રભુ તમે.
હા હા, બંધ થાય તો સારું હવે કા.
નહીં ના કામ, હવે ઘેર જાઓ.
જો મસ્ત છે થઈ રહ્યું છે. અને કાજુ બદામ પણ ઓલ સેટ કમ્પ્લેટ. અને ફરફર મને વધારે ખાવાની આવી છે.
તું કહેતો હતો રોંઢાનું માં કઈ નમરે, રોંઢાનું કઈ નમરે, તે કાલે સેવડાનો ડબરો ભરી દીધો ને આજ વળી આ નવીન આઈટમ કરી દઉં કે થોડીક, એટલે ભૂખ લાગે તો ખાવા થાય ને મેં વર્ગે એટલે ધરાર સાંભળે તો ખરું જ બીજું ખાવાનું.
હમ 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 હમ
આગળ એને ઢેફલા પડી એટલે કાજુ નાખી દઈ ને.
હમ સરસ લ્યો. હાલો.
હાલો, જો આપણી હુખડી થઈ ગઈ તૈયાર, બરાબર. હું દિવ્ય હુખડી તો કેવાની, પણ હું પાકિયા લાડવાની જ સલગત છે. પણ આ થોડોક માલ આપણે વધુ થઈ ગયો ને સાકુડી કટકા કરવા જાઉં ને તો તરી રહ્યો બધો, એવો મસ્ત બની ગયો ને તે એની વાત રહેવા દે.
હમ
પેડાનો હાર આવે, પેડાનો હાર આવે એક વાર.
હમ મસ્ત પેડા ઓલા ના હોય કઠાઈ કલરના, કેવા પેડા કીએ એવા.
ઊંપ. હા, ઓલા કાં ધાપડિયા કીએ ને,
થાપડી, આ ધાપડી થાપડી ખબર નહીં કેવા કીએ.
ધાપડી ધાપડી પેડા કીએ એને. કહું હું બહુ મસ્ત પેડા જેવી થાય, પણ હું આ લાડવા કરી એ જ સલગત થાય, પણ આમાં છે ને આપણે થોડુંક બધો માલ વધી ગયો, માલ વધી ગયો.
હમ હમ
વાંધો નહીં, એમને ખાઈ લેજો.
કઈ નઈ, જાહે એમને પેટમાં બધું.
આપણે ક્યાં ન્યા આપણે ક્યાં ન્યા ઓલો પરેવી, બરાબર ને? નાઈટ નહીં તો એમને ખવાઈ જાય ઘરમાં ને ઘરમાં.
હમ
પણ બહુ મસ્ત બને.
મસ્ત બની ગઈ સુખડી. આ લોકો એને ખાવી હોય તો.
હા, ફૂગ્યો ગરમા ગરમ અટાણે તો એવી મજા આવે એની વાત રેવા દો.
હમ
સુમાહું છે ને તે આવું નવું નવું ખાવાનું, પણ બહુ જાજુ એમ કે આપણે કરીએ નહીં, કારણ કે આ મીઠાઈ ઓછી જ ખાવ.
હમ મીઠ મિષ્ટાન ઓછી ખાય અમારે.
હા, કહું મિષ્ટાન ઓછી ખાવ એટલે એટલું તાજે તાજું કરીને ખાવ, માંદા ના પડો. અને અટાણે આવવાનું સુમાહાનું આવું ભાવે એ બહુ, સુમાહાનું ભાવે એ બહુ.
હમ અને માખીઓનો ત્રાસ આવી ગયો, દેખાતી હવે વિડીયોમાં.
ના, માખ્યું તો આવે છે ને, આ વરસાદ એકદમ થયો ને એટલે બિસાડી વયું જાય, જોજે ને રહે નહીં.
હમ.